કેમ છો મિત્રો? જય શ્રી ગોતરમાં બધાને જય રામાપીર. અમે જઈએ છીએ સુરત રામમઢી રામાપીરના દર્શન કરવા માટે. તો ચાલો અમારા વ્લોગમાં બન્યા રહેજો તમે. તો અમે ડાયરેક્ટ ઓફિસથી નીકળી ગયા છીએ રામમઢી સુરત રામાપીરના દર્શન કરવા માટે ત્રણેય મિત્રો. તો હારે અમારે ત્રણ મિત્રો છે, અમૃતભાઈ પ્રજાપતિ, આર એસ વાઘેલા અને હું પોતે મહેશગીરી ગોસ્વામી. તો અમે નીકળી ગયા છે તાપી મૈયાના કિનારેથી બાઇક લઈને રામમઢી સુરત દર્શન કરવા માટે. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો મિત્રો. તો આગળ જોઈ લઈએ કેવો વ્લોગ છે, કેવો મંદિર છે. તમે જોયું ના હોય તો પણ જોવાલાયક સ્થળ છે. તો ચાલો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. તો અમે ત્રણેય મિત્રો જતા હતા અને મિત્રો કે આપણો વ્લોગ લેવો છે, તો મેં કીધું હાલો ત્રણેય ત્રણ મૂર્તિઓ લાઇનમાં આવી જાઓ, આપણે વ્લોગમાં દેખાડી લઈએ. તો ત્રણેય ત્રણ આવી ગયા અમે લાઇનમાં, જોઈ લો. તો ભાઈ કે હું એક સ્માઇલ કરું, મેં કીધું કરી નાખો એક સ્માઇલ.
ना मैं पढ़ाई में तेज हूँ, ना ही मेरे पास बहुत ज़्यादा पैसे हैं, लोग मेरी इज्जत नहीं करते हैं, तो मुझे शर्म क्यों नहीं आ रही है? कुछ तो वायरस है मेरे खून में जो लड़ रहा है इस चीज़ से। क्या है वो?
ત્યાંથી અમે નીકળ્યા તે કાકો મળ્યા. કાકો કે કઈ બાજુના? મેં કીધું અમે તો બનાના બંકા. તો કે હા બનાના બંકા. મેં કીધું હા અમે બનાના બંકા ત્રણેય. ત્યાંથી એક છોકરો ટ્યુશન જતો હતો, મોઢે મોઢે લઈને જતો હતો, પાછળ ઊંધો ફરીને બેઠો હતો. એણે કંઈ કરી છે ને. ત્યાંથી અમે નીકળ્યા તો માતાજીનું મંદિર આવ્યું. એ અમારી સિગોતર માતાનું મંદિર છે. તો સિગોતર માતાના દર્શન કર્યા. ચાલો બાઈકે ભલું કરે માતાજી. ચલો તાર મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રામમઢી બાર બીજના ધણીના દર્શન કરવા માટે. તો ગેટ નંબર એકની આપણે એન્ટ્રી કરી નાખી છીએ. તો હાલો કરી લો રામાપીરના દર્શન કરવા માટે. હાલો ગેટ નંબર બેની આપણે એન્ટ્રી કરી લીધી છે. તો ચાલો મિત્રો, અમારી ચેનલ મહેશ ગોસ્વામી વ્લોગમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણો બોર્ડ આવી ગયો છે નેજાધારી દરબાર નકળંગ રામમઢી. તો આ આવી ગયો છે રામાપીરનું દર્શન કરવા માટેનું મંદિર. તો કરી લો રામાપીરના દર્શન. રામાપીરના દર્શન કર્યા બાદ આપણે બાજુમાં બીજું એક મંદિર છે, ત્યાં કરવાના છે. અને રામનો રામ ભગવાનનું મંદિર છે ફોટો, ત્યાં પણ દર્શન કરી લઈએ આપણે.
પછી ભોળિયો શિવ મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા. આપણે મહાદેવના દર્શન કર્યા પછી એક મોટું પર્વત છે, ત્યાં ચડવાનું છે, પણ અત્યારે ચડવાનું બંધ છે. તો તમે જોઈ લો મિત્રો આપણા. આ પછી ધજાયો છે રામાપીર ભગવાનનો ફોટો, ત્યાં નાનું એક મંદિર છે એવું, તો ત્યાં આપણે દર્શન કરી લીધા. દર્શન કર્યા બાદ પછી આપણે બીજું એક વળી રામાપીરનું મંદિર છે, ત્યાં દર્શન કરી લીધા. ત્યાં દર્શન કર્યા પછી રામ અવતારના ફોટા છે, રામ ભગવાનના ફોટા છે, ત્યાં આપણે દર્શન કરીને ગૌશાળા નીકળી ગયા. આપણા ગૌ માતા. આપણે ત્યાંથી નીકળી ગયા શનિદેવ ભગવાનના દર્શન કરવા. ત્યાં શનિદેવ ભગવાનના દર્શન કરીને અહીંયા વ્લોગ આપણો પૂરો કરીશું.